નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો THIRD EYE EXPRESS news. તો જોઈએ આજના મહત્વના સમાચાર. કોંગ્રેસના કાર્યકરો અને ઝુંપડપટ્ટી વિસ્તારના રહીશોની અટકાયત આવી. ભાવનગર મહાનગરપાલિકાના પટાંગણમાં ઝુંપડપટ્ટી વસાહત હિતરક્ષા સમિતિ અને કોંગ્રેસ દ્વારા ગઢેચી નદીના ઝુંપડપટ્ટી વાસીઓના બાંધકામો અને ઝૂંપડા હટાવવાના મુદ્દે ધરણાનો કાર્યક્રમ જાહેર કર્યો હતો, જેના પગલે ધરણા કરવા જતા મામલો બીચક્યો હતો. મહાનગરપાલિકામાં એક તરફ સાધારણ સભા શરૂ હોય ત્યારે કોંગ્રેસના નેતાઓ અને ઝુંપડપટ્ટી વાસીઓ સાથે હોય તેઓ સાધારણ સભાની બહાર પહોંચી ગયા હતા. મનપા કચેરી ખાતે હોબાળો થતા પોલીસે એક પછી એક કોંગ્રેસના નેતાઓ અને લોકોની અટકાયત કરીને નીલમબાગ પોલીસ સ્ટેશન લઈ જવાયા હતા. જોકે કોંગ્રેસે માંગ કરી હતી કે ગરીબ લોકોને ઘરની સામે ઘર આપવામાં આવે, મહાનગરપાલિકાના શાસકો આંખ આડા કાન કરી રહ્યા છે.
અરે સાહેબ, અમે શાંતિ, અમે એમ ન કરે, દાદાગીરી ન કરો સાહેબ. નહીં, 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 નહીં. અરે દાદાગીરી નહીં, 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 નહીં. દાદાગીરી, અમે શાંતિથી બેઠા છીએ. નહીં, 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 નહીં. અરે ગરીબ લોકો માટે.